ધાનેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય ભાતીગળ મેળો ભરાયો. ધાનેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય ભાતીગળ મેળો ભરાયો હતો. તેમજ મોટી સંખ્યામાં ભક્તોએ શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જો કોઈ બાળકને કાનમાં, ગળું, હાથ, પગ, આંખમાં કોઈ તકલીફ હોય તો તેની માન્યતા રાખવામાં આવે છે અને જે તકલીફ હોય તેને ચાંદીના આંખ, હાથ, નાક એવા અંગો ચડાવી માનતા પૂર્ણ કરવામાં આવતી હોય છે. હિન્દુ ધર્મના કેલેન્ડર પ્રમાણે વર્ષમાં બે વાર શીતળા સાતમ આવે છે અને વર્ષમાં બે વાર ધાનેરા તાલુકાના ધાખા ગામે આવેલા શીતળા માતાના મંદિરે લોકમેળો ભરાય છે. આ મેળામાં શ્રદ્ધાળુઓ સહપરિવાર સાથે દૂર દૂરથી આવે છે અને ભાતીગળ મેળો માણે છે. બનાસકાંઠાના લોકોમાં મેળાને લઈને ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. મીનાબેન પાંત્રોડા ધાખાએ જણાવ્યું હતું કે શીતળા માતાનું પૌરાણિક મંદિર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના ચરણોમાં શીશ નમાવે છે. આ મંદિર વર્ષમાં બે વખત લોકમેળો ભરાય છે. શ્રાવણ અને ફાગણ મહિનામાં મેળો ભરાય છે. ત્યારે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય લોકમેળો ભરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો માના દર્શન કરવા ધન્યતા અનુભવી હતી અને મેળાનો આનંદ માણ્યો હતો. રાંધણછઠના દિવસે લોકો પ્રસાદ તેમજ ભોજન બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન લે છે અને લોકો ધાખા ગામના શીતળા માતાના મંદિરે આવી ઠંડો પ્રસાદ ઘરેથી બનાવીને માતાજીને અર્પણ કરે છે અને તે બાદ લોકો ભોજન લે છે. તો બીજી પણ લોકમાન્યતા છે કે જો કોઈ છોકરાને ઓરી, અછબડા, ગળા, આંખ જેવી બીમારી થાય તો શીતળા માતાને ચાંદીના આંખ, ગળું જેવા અંગોની માન્યતા કરે છે અને તે માન્યતા પૂરી કરે છે. શીતળા માતાને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. આજે મોટી સંખ્યામાં લોકોએ ઠંડા પ્રસાદની માતાજીને ચડાવી ધન્યતા અનુભવી હતી.